હવે પોલીસે જે છે અત્યારે પંચનામું કરીને તમામ લોકો જ્યાં જગ્યા ઉપર આ પ્રકારનો આતંક મચાવ્યો હતો તેને લઈને અહીંયા લાવી છે.
ઊભો કરીને દૂર
તે લોકોની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે અને ક્યાંક ને ક્યાંક વાત કરીએ
કરવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યો છે કે જે આ છ આરોપીઓ કે જે આ સામાજિક તત્વોએ કે જે આતંક મચાવ્યો હતો, વાહન ચાલકોને લગાવી અને વાહન ચાલકોને પૈસા જે છે તે લૂંટ્યા હતા. છરી અને લાકડી લઈ અને વાહનોમાં પણ તોડફોડ કરી હતી. આ એ જ ગુનેગારો છે કે
ચાલકોને રોકી માર મારી અને લૂંટી લેવામાં પોલીસે દાખલ કરી છ આરોપીઓની ધરપકડ કરી છે. રાહદારીઓને રોકી અને
વિરુદ્ધ કડક કાર્યવાહી કરશે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટેલ, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.
બધાને પતી ગયું તો હું કરી લઉં, બધા વચ્ચે આવ્યા.
કેટલા કરશે ફરી યાર?
ભાઈ, હું શું કહું છું તમને બધાને,
રોલિંગ. સાહેબ, એક બનાવ બન્યો હતો બલોલનગર બ્રિજ ખાતે. શું બનાવ, શું વિગત, કેટલાની ધરપકડ, કોના નામ, શું વિગત?
તારીખ આઠ સાત બે હજાર પચીસના રોજ ગુનો દાખલ થયો છે. મુકેશ ભરવાડ, રવિ પટેલ અને તન્મય, આ ત્રણ લોકો અલગ અલગ એક્ટિવા, બુલેટ અને સ્વિફ્ટ ગાડી લઈને રાણીપ બાજુથી બલોલનગર બ્રિજ ઉપર આવતા હતા અને એ દરમિયાન આ લોકો રોડ ઉપર એમના એમના સાથે મતલબ હથિયાર હતા અને છરાને એવું હતું, એ સાથે લોકો બબાલ કરતા હતા અને એમને રોકવાનો પ્રયત્ન કર્યો. એમાં સ્વિફ્ટ ગાડી નીકળી ગઈ અને એક જે મુકેશ ભરવાડ છે એને સાથે માથાકૂટ કરી, એટલે પોતાનું જે વાહન હતું એ મૂકીને નીકળી ગયો અને બંને જે વાહનો હતા એ આરોપીઓ અને એ ડેકીની અંદર ઓગણપચાસ હજાર રૂપિયા હતા એ લઈને આરોપીઓ એ સરસ્વતીનગર વિસ્તારની અંદર આવીને એ વાહનોને તોડી નાખ્યા. આરોપીઓને અટક કરી લીધા છે અને ધાડના ગુના હેઠળ આરોપીના સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આરોપીના નામની અંદર રાહુલ, રોહિત, અરુણ કટકી, દેવ વગેરે નામો છે અને એક આરોપી પકડવાનો બાકી છે.
આરોપીના નામ?
આરોપીઓનો ભૂતકાળમાં ગુનાહિત ઇતિહાસ આમાંથી ત્રણ આરોપીનો રહેલો છે. ત્રણસો ત્રેવીસ, ચોવીસ, ત્રણસો સત્તાણું, બાણું અને મર્ડર પ્રકારના પણ ગુના દાખલ થયેલા છે. જે આરોપીને પોલીસે ચોવીસ કલાકમાં અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, આવું કરવાનું કારણ શું? કેમ આવું આતંક મચાવવાનું એ લોકોએ શું કરવા પોતાનો?
રોડ ઉપર એ જે બલોલનગરના બ્રિજ ઉપર ત્યાં લોકો વાહન આવતા હતા અને એ જે ત્રણ છોકરાઓ છે એ રોડ ઉપર સેલ્ફી લેવાનો પ્રયત્ન કરતા હતા, એટલે એને એવું લાગ્યું કે આ લોકો મને નડે છે, એટલે પોતાની રોબ જમવા માગતા હતા, પણ એકદમ એમને આજે પોલીસ એકદમ કાયદાની ભાષામાં સખત પાઠ શીખવાડે છે. Thank you.